જય માતાજી, કેમ છો બધા? તમારા બધાનું ખૂબ જ સ્વાગત છે મારી ચેનલમાં.
શાકભાજીથી ભરપૂર અને ઘઉંના લોટનો ઉપયોગ કરીને આજે આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી એવા મોમોઝ બનાવશું. ઘરે એકવાર આ મોમોઝ બનાવીને તમે ખાશો એટલે તમે બહારના મોમોઝ તો ભૂલી જ જાશો, એટલા ટેસ્ટી બને છે અને બનાવવામાં પણ એકદમ સરળ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સાથે મારી ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બેલ આઇકનને પણ જરૂરથી દબાવવું, જેથી જ્યારે હું નવી રેસીપીનો વિડીયો મૂકું ત્યારે તમને તેની નોટિફિકેશન મળતી રહે.
મોમોઝ બનાવવા માટે શાકભાજીમાં મેં અહીં અડધા કેપ્સિકમને આ રીતે ઝીણું કટ કરીને લીધું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીના આ રીતે ટુકડા કરીને લીધા છે. ત્રણ નંગ જેટલી બીન્સને આ રીતે કટ કરીને લીધી છે. એક મીડિયમ સાઇઝની કોબીજને ખમણીથી ખમણીને લીધું છે. બસો ગ્રામ જેટલા ગાજરને પણ આ રીતે ખમણીને લીધું છે. હવે એક વાસણમાં આપણે બધા જ શાકભાજીને એડ કરી દેશું. હવે શાકભાજીની અંદર મીઠું એડ કરી દેશું અને એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. મીઠું એડ કરવાથી શાકભાજીમાંથી સારી રીતે પાણી બહાર નીકળી જશે. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે શાકને ઢાંકીને દસ મિનિટ સુધી રહેવા દેશું. તો દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. હવે શાકમાંથી બધું જ પાણી આવી રીતે હાથથી દબાવી દબાવીને બહાર કાઢી લેશું. આવી રીતે હાથથી સારી રીતે પ્રેસ કરીને પાણી બધું જ બહાર કાઢી લેવું, તો જ આપણા મોમોઝ સારા બનશે. તો આપણે શાકમાંથી બધું જ પાણી બહાર કાઢી લીધું છે. આ પાણીને તમે સૂપ બનાવવામાં પણ ઉપયોગમાં લઈ શકો છો અથવા તો કોઈ શાકમાં પણ એડ કરી શકો છો, પરંતુ આપણે જે મોમોઝ માટે લોટ બાંધવાના છે તે આ જ પાણીથી લોટ બાંધશું, જેનાથી આપણા મોમોઝ વધારે ટેસ્ટી બનશે. તો હવે આપણે મોમોઝ માટે લોટ બાંધી લઈએ. આપણે આજે આ મોમોઝ ઘઉંના લોટનો ઉપયોગ કરીને બનાવશું, તેથી મેં અહીં દોઢ વાટકા જેટલો ઘઉંનો લોટ લીધો છે. હવે લોટમાં એક પાવડા જેટલું તેલનું મોણ એડ કરશું. આપણે શાકભાજીમાંથી જે પાણી નીકળ્યું છે તેનાથી જ લોટ બાંધવાના છે, તેથી હું અત્યારે લોટમાં મીઠું એડ નથી કરતી. તો હવે આપણે જે પાણી બહાર કાઢીને રાખ્યું છે તેને આ રીતે ગરણીથી ગાળીને એડ કરશું અને થોડું થોડું પાણી એડ કરીને લોટ બાંધશું. આપણે આ શાકભાજીના પાણીથી લોટ બાંધશું, તેથી મોમોઝ આપણા રૂખા સુખા નહીં લાગે અને એકદમ ટેસ્ટી લાગશે. તો બધું જ પાણી એડ કરી દેશું. હવે
આપણે શાકભાજીના પાણીથી લોટ બાંધ્યો તેથી લોટનો કલર પણ એકદમ સરસ લાગે છે. તો લોટ સારી રીતે બંધાઈ ગયો છે. આપણે આ રીતનો કઠણ જ લોટ બાંધવાનો છે. હવે લોટમાં અડધી ચમચી જેટલું તેલ એડ કરીને લોટને સારી રીતે કૂણવી લેશું. આપણે આ મોમોઝ મેંદામાંથી નથી બનાવવાના, તેથી આપણે ઘઉંના લોટને એકદમ કૂણવાનો છે, જેથી લોટ થોડો ચીકણો થઈ જાય. તો આવી રીતે હાથથી બે થી ત્રણ મિનિટ સુધી લોટને સારી રીતે મસળી લેશું. તો લોટ સારી રીતે કૂણવાઈ ગયો છે. હવે લોટને ઢાંકીને પાંચ મિનિટ માટે રેસ્ટ આપી દઈએ અને હવે મોમોઝ માટેનું સ્ટફિંગ બનાવી લઈએ. હવે આપણે જે પાણી કાઢીને શાકભાજી રાખ્યા છે તેને લઈ લેશું. હવે સ્ટફિંગમાં એડ કરવા માટે મેં અહીં એક ચમચી જેટલું આદું લીધું છે ક્રશ કરીને, બે તીખા લીલા મરચાં લીધા છે આવી રીતે કટ કરીને, દસથી બાર જેટલી લસણની કળીને આ રીતે ઝીણું કટ કરીને લીધું છે. બધી જ વસ્તુને આપણે શાકભાજીમાં એડ કરી દેશું. હવે લીલું લસણ એક ચમચી જેટલું લીધું છે કટ કરીને, તેને એડ કરી દેશું. અને આમાંથી જો કોઈ પણ શાકભાજી અવેલેબલ ન હોય તો તેને સ્કીપ કરી દેવું. હવે અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરી દેશું. એક ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર લીધો છે તેને એડ કરી દેશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું. આપણે શાકભાજીમાં પહેલાં પણ મીઠું એડ કર્યું હતું, તેથી એકવાર થોડું મીઠું ચાખીને પછી એડ કરવું. તો હવે બધી જ વસ્તુને હાથથી સારી રીતે મિક્સ કરી લેશું. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને આપણું મોમોઝ માટેનું સ્ટફિંગ બનીને તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે જે લોટ બાંધીને રાખ્યો છે તેને લઈ લેશું. તો લોટને ફરી એકવાર સારી રીતે કૂણવી લેશું. તો લોટ સારી રીતે કૂણવાઈ ગયો છે. હવે લોટમાંથી નાની સાઈઝનું લુવું બનાવી લેશું. તો આપણે મોમોઝ બનાવવા માટે આ રીતે નાની સાઈઝનું લુવું બનાવી લીધું છે. હવે મોમોઝ બનાવવાનું શરૂ કરીએ. તો એક પાટલી અને વેલણ લઈ લેશું. હવે પાટલી ઉપર બનાવેલો લુવો રાખીને આપણે જેમ રોટલી વણીએ તેવી રીતે વણી લેશું. જેટલી મોટી સાઈઝના મોમોઝ બનાવવા હોય એવી રીતે આપણે વણશું.
અને આપણે આ પૂરીને વધારે જાડી નથી વણવાની, એકદમ પતલી વણવાની છે, તો જ તે મોમોઝ ખાવાની મજા આવશે. પૂરી વણાઈ ગઈ છે અને આપણે આટલી પતલી જ વણવાની છે, વધારે જાડી નથી વણવાની. હવે આપણે જે સ્ટફિંગ બનાવીને રાખ્યું છે તેને એડ કરશું આની અંદર. હું અત્યારે બે ચમચી જેટલું સ્ટફિંગ એડ કરું છું. તો હવે આપણે જે શેપમાં મોમોઝ પસંદ હોય એવી રીતે તૈયાર કરી લેશું. હું અત્યારે જે મોદકના શેપમાં મોમોઝ આવે છે રેગ્યુલર એવી જ રીતે બનાવવાની છું. તો આવી રીતે હાથમાં થોડી લઈ અને ચીપટી ચીપટી કરીને આપણે મોમોઝ બનાવશું. થોડી થોડી રોટલીની આવી રીતે ચીપટી ચીપટી લઈને બનાવશું. અને જે વધારાનો ઉપર લોટ બચે તેને કાઢી લેશું.
તો આપણે મોમોઝ બનાવી લીધું છે અને બધા જ મોમોઝને આપણે આવી જ રીતે બનાવીને તૈયાર કરી લેશું.
તો આપણે બધા જ મોમોઝ બનાવીને તૈયાર કરી લીધા છે. હવે આપણે મોમોઝને સ્ટીમ કરી લેશું. તો મોમોઝને સ્ટીમ કરવા માટે ઢોકળિયામાં પાણી મૂકીને ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને જો તમારી પાસે આવી રીતનું ઢોકળિયું ન હોય તો તમે તપેલીમાં ચાળણી મૂકીને પણ મોમોઝને સ્ટીમ કરી શકો છો. તો ઢોકળિયામાં જે પાણી મૂક્યું છે ગરમ કરવા માટે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે મોમોઝને સ્ટીમ કરશું. હવે થોડું એવું પહેલા તેલ લગાવી દેશું જેથી મોમોઝ ચોટે નહીં. હવે આપણે જે મોમોઝ બનાવ્યા છે તેને એક એક કરીને રાખી દેશું. અને જો તમારે મોમોઝને સ્ટીમ ન કરવા હોય તો તમે આ મોમોઝને તળીને પણ ખાઈ શકો છો. તળેલા મોમોઝ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને મોમોઝને જ્યારે જમવા માટે ઉપયોગમાં લેવાના હોય તેનાથી પંદરથી વીસ મિનિટ પહેલાં જ તે મોમોઝને સ્ટીમ કરવા, કેમ કે મોમોઝ ગરમ ગરમ જ તે ખાવાની મજા આવે છે. જો ઠંડા થઈ જશે તો ખાવાની મજા નહીં આવે. તો આપણે બધા જ મોમોઝને રાખી દીધા છે. હવે સ્ટીમરનું ઢાંકણ બંધ કરીને દસ મિનિટ સુધી મોમોઝને ચડવા દેશું. હવે દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે આપણે મોમોઝને જોઈ લઈએ.
તો મોમોઝ સારી રીતે સ્ટીમ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે ગરમ ગરમ બનેલા આ મોમોઝને સર્વ કરી લેશું.
તો હવે એક પ્લેટમાં આપણે ગરમા ગરમ બનાવેલા મોમોઝને સર્વ કરી લેશું. હું અત્યારે આ મોમોઝને શેઝવાન સોસ અને માયોનીઝ સાથે સર્વ કરું છું. તમે આ મોમોઝને ટમેટાની ચટણી કે પછી કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. કેચઅપ સાથે પણ આ મોમોઝ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે જોઈ શકો છો કે આપણે જે શાકભાજીનું પાણી નીકળ્યું હતું તેનાથી લોટ બાંધીને મોમોઝ તૈયાર કર્યા, તેથી મોમોઝનો કલર કેટલો સરસ આવ્યો છે. અને આ મોમોઝ ઘરે બનાવીને તમે એકવાર ખાશો તો તમે બહારના મોમોઝ તો ભૂલી જ જશો, એટલા ટેસ્ટી બને છે. તો એકવાર મારી આ રેસીપીથી ઘરે મોમોઝ જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે.
મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારા વિડીયોઝને લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.